અને કામદેવને યાદ કર્યા અને કામદેવ દોડતા આવ્યા છે. આગત તત્ક્ષણાત કામ સવસંતો રતિ
પ્રિય.
વસંત અને રતિ સાથે કામદેવની પધરામણી થઈ. પધરામણી થઈ એટલે પહેલા તો સ્વાગત કર્યું, મોટો હાર પહેરાવ્યો અને પછી કે દેવતાઓને આ મારો મિત્ર છે, પણ આ એની વાત જવા દો, કોઈ દી એનું બોલ્યું ફરે નહીં હો. એટલા બધા વખાણ ચાલુ કર્યા, કામના વખાણ કર્યા. હે કામ, તારા જેવો મારો આ સંસારમાં કોઈ મિત્ર નહીં. અને દેવતાઓ તમને ખબર, મારું વજ્ર કદાચ પાછું આવે પણ કામનું બાણ કોઈ દિવસ પાછું ના આવે. ખૂબ વખાણતા કામ ફૂલાયો છે અને કામ બોલે છે. એવી શું આપત્તિ આવી, મને યાદ કર્યો? અને સંકટ સમયે દોસ્તારો મિત્રો કામ ન આવે તો કોણ આવે? અદ્ભુત શ્લોક છે. ધાતુ પરીક્ષા દુર્ભિક્ષે રણે શૂરસ્ય જાયતે, આપાતકાલે તો મિત્રસ્ય અશક્તો સ્ત્રીણામ કુલસ્ય. ધાતુ પરીક્ષામ દુર્ભિક્ષે, ભિખારી યાચક માગવા વાળો જ્યારે આપણી ઘરે આવે ત્યારે દાતાની પરીક્ષા થાય. રણે સુરસ્ય જાય તે રણમાં શુરવીરની પરીક્ષા થાય. આપાત કાલે તો મિત્રસ્ય, તકલીફમાં આવી જાય ત્યારે મિત્ર આપણો છે કે કેમ એ ખબર પડે. અને સ્ત્રીની પરીક્ષા ક્યારે થાય? પરિવાર જ્યારે પાછો પડી જાય, ધન પૈસાથી થોડો ગરીબ થઈ જાય, અશક્ત બને, અશક્તો સ્ત્રીણામ કુલસ્ય. માણસ કેટલો ધૈર્યવાન છે જોવું હોય તો એના પર કઈ આપત્તિ આવે ત્યારે ખબર પડે. અને જે આપત્તિમાં ધૈર્ય રાખે છે એ ધીરજથી બધા સંજોગો પર કાબુ મેળવે છે. કામે ઇન્દ્ર સહિત દેવતાઓને કહ્યું કે મને કામ કહો, મને કેમ યાદ કર્યો? તો કાંઈ નહીં, એક નાનકડું કામ હતું. જો કેવી સરસ પ્રેઝન્ટેશન, કેવું સરસ છે, કહેવાય કઈ રીતે. બહુ મોટું કામ કરવાનું છે પણ એને હળવું કરી નાખ્યું. એટલે સામેના માણસને એમ થાય કે હાવ નાનકડું કામ છે, હું કરી નાખીશ. કાંઈ નહીં, આ તો બધા બેઠા હતા અને વિચાર આવ્યો કે શંકર દાદાને જગાડીએ તો મજા આવે.
અને ભોળાનાથને થોડાક જગાડી દેવાના છે, બીજું કઈ વિશેષ કામ નથી. જાણે સાવ સામાન્ય કામ હોય એ રીતે રજૂઆત કરી અને કામ ઉતાવળમાં ને ઉતાવળમાં હા પાડી દે છે. કાંઈ વાંધો નહીં, ચિંતા ન કરો, હું જગાડી દઈશ. પણ પછી આખી સ્થિતિ સમજ્યા ત્યારે કામ વિચારમાં પડી ગયો કે આ તો ભગવાન ધુર્જટી મહાદેવની સમાધિ તોડવાની વાત છે અને ભગવાન શંકરના ચાળા ન કરાય, શંકરની સેવા કરાય, શંકરની પૂજા કરાય, શંકરનું યજન કરાય અને શંકરનું ભજન કરાય, શંકરના ચાળા ન કરાય. હું શું કરી બેઠો, મેં હા પાડી, કામ વિચારમાં પડી ગયો, શિવ સાથે વેર, આમાં મારી કુશળતા નહીં રહે, હું બચીશ નહીં, મારી કુશળતા નહીં રહે. શંભુનો વિરોધ જેણે જેણે પણ કર્યો છે એનું ક્ષેમ કુશળ સદા સર્વદા માટે સમાપ્ત થઈ જાય છે. શિવનો ક્યારેય વિરોધ ન કરવો, સહયોગ ન થાય તો નમન કરીને નીકળી જવું. પણ અહીંયા તો સ્પષ્ટ લખ્યું, કામે કીધું કે શંભુ વિરોધ ધન ઉબરસી, આનાથી ઉભરાય નહીં. શંભુ વિરોધ ન કુશલ મોહી, એની ક્યારેય કુશળતા રહેતી નથી જે શંભુનો વિરોધ કરે છે. બિહસી કહું અહીંયા કામે શંભુનો વિરોધ કર્યો. કામે વિચાર કર્યો કે મરી જઈશ, મનથી મરી પણ ગયો કે આ યુદ્ધમાં મારું મૃત્યુ થવાનું છે. અને આપણે હાથમાં તરવાર લઈને યુદ્ધ કરવા નીકળીએ, મનમાં નક્કી જ હોય કે આપણે મરી જવાના છીએ, અને હકીકતમાં યુદ્ધમાં આપણે મરી જ જઈએ સાહેબ. આ સંસારના યુદ્ધો મનની મક્કમતાથી જીતાય છે સાહેબ. અન્યથા ગમે એટલું બાહુબળ હોય, ગમે એટલા શાર્પ શસ્ત્રો હોય, શસ્ત્રોથી યુદ્ધો જીતાતા નથી. યુદ્ધો મારા ને તમારા મનના સંકલ્પોથી જીતાય છે.